હા હા હા.
એટલે કોણ પડ્યું છે? પાવા જે પહેલા તો. એટલે આ રાફડો છે તો. તારો પી ગયો છે શું?
હમ
રાફડો હા.
હે ના કોણ હે?
એટલે આ કેટલો પીધો તો? એટલે આ તારો ભાઈ છોકરો આવે હેડો.
ના ઊંઘવા જો, ઊંઘવા છોકરો.
લે હેડો ઘરે ને હેડો હેડો ઘરે મેલવા હેડો
ના ના, ઘરે નથી લાવવું.
ઘરે બોલાવો હેડો. લે રાફા ડોહા પણ લે હારે ઉભા તો ઉભા હેડો, ઉભા તો ઉભા હેડો, હું મેલવા હેડો ઘરે તમને હેડો. રાફો ડોહા તો ઓછું પીતા હોય તો કેટલું પીધું તું?
બે થેલા
એટલે આ કોઈ બે રાફા ડોહા બેહો
હા, ના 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 ના.
ઓય બે તો માવું પેલા સોનું પાસે અહીંયા બોલાવતા હું
હા
કોઈ દેખાતો નથી. આ હેડ સોનું ભા, સોનું ભાન બોલાવ. હેડ સોનું ભા, શું કરો?
હા, એટલે આ પેલા ભીલોડા વેણારા હોય
લે કિલોડો વેણો છો? એટલે પેલા બે છોકરા ધંધામાં થતા રહ્યા છે ને પેલા રાફા ડોહા પી ગયો છે.
રાપડ હોય પણ હાવ કે છે કે છે
હવે પીન પડ્યા છે, ઈ પડ્યા. અમે હેડો માસે અહીંયા મિલ્યા ઘરે હેડો, બીજું શું થાય?
લહડો તો હવે મારે પણ લહડો તો હડો.
હેડો લે હેડો.
રાપડ હોય આ ભાવ પડ્યા પણ આ કોઈ આ સાધન બાધન હેડે તો કોઈ માથે હાથે પોતે કોઈ ગતિ ફોને નથી.
હા બોલો. તો પછી હવે શું કરશે કહો?
હે રાપડ હોય તો ગતિ હાવ ફોન ભૂલી ગયો છે.
હવે આ છોકરા ફોન લઈને આવ્યા તો ભલે પડ્યો ગયો લઈને
અરે આ ફોને એના છોકરા લઈ આલ્યા અને આ ખોજ્યા બધું આ ફોને મૂકો છે.
તમારે ખીજામ ખાલો બ્રો.
એ ડુઆ દા ઉઠ કે ઉઠ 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 ઉઠ.
હમ ના
હા, આ છોકરા એટલા બધા ફોન લઈ આલ્યા ને પીવાનું સુધરતો નથી.
વળી. અરે પીવા તો પીવું તો પડે, તને ખબર ના પડે.
પેલા આ ભુવા કરે ટાળા બીજા કરાવે તો બધું કોઈ હરામ પણ ઘરે પણ સીધું હેડ કે સીધું હેડ પણ નથી.
તો પછી
એટલે ભરા મને ભરા બેહાર દે બે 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 ભરા મને ફોન ખીરા કાલવા દે, ફોન મને ખીરા કાલવા દે.
તમારે કેમ ખાલો બ્રો ફોન તો
હવે ઘર દે હવે હવે હટ સીધા. હા બરોબર તો ગત્તુ ગત્તુ માનતા નથી.
કેટલો શી ખબર?
એના એના છોકરાને આલે ફોન.
તો ઉઠાડો ઉઠાડો.
મારા છોકરા આવી કોઈ દાડો છોડતા નહીં, તું છોડવા આવ્યો
લો હવે મહેન્દ્ર, તમે
હા
ના પીવું તો મારા ઘરનો.
મને મને લઈને તો ઘરે,
હું લઈને તો ઘરે આડો એકલો તો હેડ.
ના ના
અને મારે હવે મોડું થાય છે.
ના મારે
હવે આટલે આ બધું સાધનમાં ફોન કરો કોકને.
એ આ તો એકલો તો હેડ છે ને મકાન તો
હવે
હા, તો બે હારો ઘડી.
હું બેહો. ઓછો પીતા હોય તો ઓછું
લો તો લો તો હવે હું તો ઘરે આર કે બે હારો હોય બસ. લો તો હવે હું હવે એને ફોન કરીને બોલાવે ને હું તો ઘરે.
હવે શું કરશે કો? હું ફોન આલો, મને ફોન ફોન કરો.
હા, લો તો ફોન તો તો હું હવે નેહરું.
હા, રાબડ વગર બેહવા છે મને તો.
શું કરે તું મારા ઓલામ?
હા, ફોન કરીને બોલાવતા પડશે ને તો પી ગયા છો તો.
હા હા.
પેલો નંબર છે પડ્યા છે.
અરે ઘરને ગમે ફોન તો.
હેલો, કોણ શું હતા? હા, રાભડો પી ગયા છે તો થોડો બાઈક લઈને નાખા ના તો.
હા
હા, ઓય ખેતરથી થોડા પાછા છે, થોડા આવો નાખા લેવા આવો ને ફટાફટ આવો હેડો. હા, તો ઓછું પીતા હોય તો.
ના થઈ ગયું આજ તો. અરે આમ
હા, એ બાઈક હેડો.
આજ મને ભગત
અલે આ ઓન તો ઠોઠમ ગાલા પો ચેક
ના જીયું છે, આ છે જીયું
બધો. આ મારે ઘરના છે
ના ડબાઈ બે કરી નાખે, ફોડી નાખે પાછા. હું શું કરી
લાગજો.
નાશું?
હા, આવ્યો. હા, રાવા જો ભાઈ, ઠેકડો ઉભું રાખો, ઉભું રાખો.
પણ મને પાડે ભેગો હતો તો. અલ્યા પણ હમો ગરીબ બેસરા કે ને
એટલે આ પણ કેટલો ગરીબ જેવો ડોહન મને કોકરમ કર્યો. ના હા, ઓ મરતો જી કે છે શું છે છે ડોહાને. એટલે ડોહન તો હવે ઘરે સુધી મજા કાટલે છો બેઠા સાઈડ બે આવો ને.
ના સામને અમને ઉછળી ગયે ઉછળી મય કે ચિયો મારીને દાસે હું અહીંથી.
હા, પછી ઉપર યાર હવે શું બેઠા તો ઘરના આપણે ગુના થાય છે કે કે છે પાય ઈ તો હેડ્યા છે ને ઘરને શું કહે છે કે
રેડતું થાય એમ હોય તો આગો કર થોડો. મરશે પણ નકો અમને આવશે તો વળી નોમ આવશે કે અરે મેલવા.
ને ઘરને કહે છે એની પાયો છે કે છે. રેડો આપણે તો હવે. હા હા આવજો.
ને છોકરા, આ પાણી લાવ ને.
હલો, શું કરે? હા તો ગમ મારે આવું તું અલ્યા. અલ્યા ભરત હાલ બંધ રાખજો ફોન એક મિનિટ. આ તો રાભોડો જ લાગે છે કોક એવું. ઓહો હો, રાભોડો છે. આજ તો મારા દાદી ઉતારવી છે, ખાસ દાડી ભીટકણાઈ છે, પણ શું કરું? આજ તો બરાબરની મસ્કાવા દે.
ના જીવ છે.
અલ્યા રાભા, તો લેવા આવ્યો છું હું તો.
હેડ તો.
હેડ. હા, રાભો રાભો ઘાસે દાડે આજ તો ભેગો છો. એ લે લે, હવે આટલે થી રહી રાતો રે લે લે લે, હાર રાભો તો હવે આજ તો આથી આમ ફરા થઈ ગયા. અમારા દાદી ઘણી એટલે હારો. હેલો, ઈ તો કોઈ નતું. લે, હું તને ફાઈન ફોન કરો નહીં.
ને મારો હા હા પેલે બે કેમ દુખે છે? મારો તો કોકે મને હવે વણી પીવા જવું પડશે. પીને હારાન મારું જીએ જીએ ને મારે મને બધી યાદ નશો ઉતાર્યો કોણ પેલો? હમ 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 આ પાળજી બાળજી થેતા કોણ? આ તો હમણાં વળી બેઠેલા હમણાં કઈ દઉં જીએ જીએ માર્યા ને હમણાં બધાને હમણાં તો વાહ એકે હાથમાં આવે છે તાર. ના જ્યાં મારે તો બે પીને પીને આવો એટલે હમણાં એક હાથ મારો હારાન બે જ્યાં માર્યા પણ મારો પાણી નો ના અને આહો હમણાં છોકરો જો. હવે મને લાગે મગાવી પડશે હેડા છે તો નહીં હું પેલા ફોન કરે તો અહીંયા બાપા હા, ફોન થઈ ગયો. એટલે ફોને લીધો ન શું મારે? ફોન તો હવે હેડતું જવું જ પડશે. હા, કોઈક સાધન મળ્યું હતું, પેલું દીકરો ને બાઈકમાંથી પેલું રિક્ષાનો કટલેર જો આ નીકળી ગયો ને હવે કરવો શું? હમણાં ગાડી આવે છે, કદાચ મળી ના તો સારું કહેવાય.
લે વાત કરવા દે થોડી, કોઈ જાતો નહીં મળતું નથી. હલો, અલ્યા કોઈ જાતો નથી મળતું, તમે વાત કરવા તને તો ઢીક્યા છે આજ તો વળી. આજ તો મારી એક દુશ્મની હતી જબરદસ્ત, એ ગાઢીને બરાબરની આજ તો કેટલા આમ કેટલા મહિનાથી આમ આ વાસમાં લઈને બેઠો હતો, પણ આજ તો બરાબર ના એવા માર્યા છે કે ગીતાની વાત નથી. લે હારો હેડ તો હું આવું તને ભેગો થયો હેડ. આજ તો વાટ પડી ગયો વાટ. આજ તો રાભાની તો જે કાઢી છીએ બરાબર નહીં. હવે જાતન મળે તો સડી ગયો ફટાફટ.